મહેન્દ્રસિંહભાઈ પરમાર.
માન્ય અધ્યક્ષશ્રી, હું આપના માધ્યમથી માન્ય મંત્રી પાસે માગવા માગું છું કે તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ સ્થિતિએ મહી નદી આધારિત ઉદ્વહન સિંચાઈ યોજનાથી ખેડા અને મહીસાગર જિલ્લાના કુલ કેટલા તથા તાલુકાવાર કેટલા તળાવો ભરવાનું આયોજન છે? સાથે સાથે આ યોજનામાં કેટલા હેક્ટર વિસ્તારમાં સિંચાઈ લાભ મળવાનો છે?
માનનીય અધ્યક્ષશ્રી, મહીસાગર જિલ્લાની આ યોજનાની અંદર સાતસો ને ચોરાણું કરોડની વહીવટી મંજૂરી મળી છે. એની ટેન્ડરની પ્રક્રિયા પણ પૂરી થઈ ગઈ. સાતસો ત્રીસ કરોડ રૂપિયાની ટેન્ડરની પ્રક્રિયા પૂરી છે. પમ્પિંગ સ્ટેશનની અંદર વાત કરીએ તો એકમાત્ર પમ્પિંગ સ્ટેશન મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકામાં નમ નમનાર ગામ ખાતે છે. પંપની વિગતો આપું તો છ નંગ પંપ બેસાડવામાં અને અઢારસો કિલો મેગાવોટના પંપની ક્ષમતા ધરાવે છે. પંપનો હેડ જે આપ્યો છે એ પંચોતેર મીટરનો છે. લગભગ વિતરણ ટેન્ક તરીકે ચાલીસ લાખ અને છાસઠ લીટર હજાર હજાર લીટરની કેપેસિટી છે. પાઇપલાઇનની લંબાઈ બસો અડસઠ કિલોમીટર છે. એમાં સ્ટીલની પાઇપલાઇન એકસો સત્તર કિલોમીટર છે, ડીઆઈ પાઇપલાઇનની લાઇન સાઠ કિલોમીટર છે ને એચડીપી એકાણું કિલોમીટર છે. આ યોજનાની દસ વર્ષ સુધી મરામતની જવાબદારી એ કોન્ટ્રાક્ટરની જ છે. આ યોજનાનું અમારું આયોજન ત્રણ વર્ષની અંદર પૂર્ણ કરવાનું છે. એની અંદર જે સભ્યશ્રીએ કીધું કે તેમ ગામ લગભગ ચાર ગામની અંદર પાંચ તળાવો અને લાભિત વિસ્તાર એકસો ચોવીસ હેક્ટર, એટલે કુલ પાણીનો બ્યાસી મિલિયન ઘન ફૂટની અંદર પાણી સંગ્રહ થશે. જે રીતે એમણે ઠાસરાની વાત કરી તેમ ઠાસરાની અંદર ત્યાંના માનનીય સભ્યશ્રીની રજૂઆત હતી અને આ યોજનાની અંદર ઠાસરા ગામ અંદર સમાવેશ, ઠાસરા તાલુકાનો સમાવેશ થતો ના હતો, તેમ છતાં પણ એમાં શક્યતા કરીને ચાર ગામ અને પાંચ તળાવ ભરવાનું આયોજન આ યોજનામાંથી અમે કરવામાં આવ્યું છે.